પહેલા તમારું નામ?
મારું નામ ભાવેશ દામોદર મચ, ભાવેશ દામોદર મચ મારું નામ છે, બરાબર. આ એ બે જણા નવાપાડા શહીદ ચોક પાસે ઝઘડા કરતા હતા ત્યારે હું અહીંયાથી નીકળ નીકળ્યો નવથી દસના ગાળામાં, બરાબર. ત્યારે હું રોકાયો, બે મિનિટ હું અહીંયા રોકાયો, રોકાઈને મેં બેને છૂટા પડાવ્યા. છૂટા પડાવી ને જે દિહાન થઈ ગયું ને એ ભાઈને મેં બેસાડ્યો અહીંયા ઓટલા પર કે ભાઈ તું બેસી જા, બરાબર. એ ભાઈનું નામ દેવજી નામ છે, એ ભાઈને બેસાડ્યો મેં, જે દિહાન ઓફ થઈ ગયા જ ને એ ભાઈને બેસાડીને પછી હું અહીં જતો રહ્યો કે ભાઈ તમે છૂટા પડી જાઓ, અને હું મારા કામ માટે નીકળી ગયો. અડધી કલાક પછી મને ફોન આવ્યો કે ભાઈ જે તારા મામા થાય ને એ છૂટા પડાવી ગયો ને એ ભાઈ ઓફ થઈ ગયા. ડાયરેક્ટ હું હોસ્પિટલ આવ્યો અહીં.
કોણ બે ઝઘડો કરતા હતા એ નામ શું હતું? જે મારો
સામેવાળા ભાઈનું નામ વિનય ઉર્ફે ડાગલો કહે છે ને, વિનોદ ઉર્ફે ડાગલો, એ મને ખ્યાલ છે એમ.
એ શું કરે ને ક્યાં રહે છે?
બે મચ્છ બે મચ્છીમાર, બે છૂટક ધંધો કરે બે.
બનાવ ક્યાં બન્યો? શું હાથમાં હથિયાર હતો?
હથિયાર ના હતા પણ હાથ ચલાકીથી એ લોકોએ મારેલ છે એને.
કોણ હતું મારવામાં? કેટલા લોકો હતા?
મારામાં બે એ કોઈ એ સામે એક જ જણો હતો. ના ભાઈ, બે જણા જ હતા એ લોકો.
આ ભાઈ ગુજરી ગયા આખું નામ શું છે ને એ ક્યાં રહે છે?
દેવજીભાઈ નામ છે, દેવજી કાનજી વાંદરિયા, બરાબર. નવાપાડા નવાપાડા રહે છે ખડવા
અને બહેનું એ કઈ જગ્યા હતી એક્ઝેક્ટ?
શહીદ ચોક નવાપાડા, બરાબર, પોલીસ ચોકી પાસે, શહીદ ચોક પાસે, ત્યાં ત્રણ રસ્તા આગળ, પોલીસ ચોકીની સામે ત્રણ રસ્તામાં.
પોલીસ ચોકી સામે જ બન્યો બનાવ. એટલે આનું કઈ કારણ છે? કઈ મનદુખ કે અગાઉનું કઈ
એ કંઈ ખ્યાલ નથી. આજે હું તો ત્યાંથી નીકળ્યો ને પછી મેં આ વસ્તુ જોયું એટલે મેં મારી મારી નીતિ પ્રમાણે મેં બેને છૂટા પડાવ્યા. એ કંઈ કંઈ ખ્યાલ નથી.
અગાઉનું કઈ મનદુખ કે કઈ અગાઉ બન્યું કે એવું?
કંઈ
પોલીસને કેને જાણ કરી?
પોલીસને જાણ તો અહીંયા આવ્યા પછી જાણ કરેલ છે, બરાબર. ત્યાંથી ડાયરેક્ટ ઓફ થઈ ગયા એટલે એ લોકોના આજુબાજુ બધા હતા એને જોયા કે આ અહીંયાની ઓફ થઈ ગયા ને ડાયરેક્ટ એને લઈ આવ્યા હોસ્પિટલ. હોસ્પિટલે ખ્યાલ આવ્યું કે આ ભાઈ ઓફ થઈ ગયા એ પોસ્ટમોર્ટમ માટે. ને પછી અમને ખ્યાલ છે કે એને મારેલ છે એ અમે બધા જોયેલું જ છે અને કેમેરા પણ અહીંયા છે જ સહી ચોક નવા પાડે. એટલે મેં સાહેબને વાત કરી કે ભાઈ તમે કેમેરા ચેક કરશો ને તમને બધી ખ્યાલ આવી જશે.